Audio one. પુસ્તકનું નામ પ્રતિકપૂજાનો વૈજ્ઞાનિક આધાર. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. પ્રતિક પૂજાનો વૈજ્ઞાનિક આધાર. ગાયત્રી મંત્ર મારી સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. દેવીઓ અને સજ્જનો, હું તમને ઈશ્વર પૂજાની જરૂરિયાત વિશે હંમેશા કહેતો આવ્યો છું. પૂજાની આવશ્યકતા ડગલે ને પગલે પડતી રહે છે અને પડતી રહેશે. મુસ્લિમો મૂર્તિ પૂજાના વિરોધમાં સૌથી મોખરે છે. મુસ્લિમોએ ભારતમાં આવીને સૌથી પહેલાં હિન્દુ મંદિરોને ખેદાન મેદાન કરી નાખવાનું કામ કર્યું. તેમણે સોમનાથના મંદિરનો નાશ કર્યો. તેમણે અયોધ્યામાં બનાવેલા શ્રી રામચંદ્રજીના મંદિરનો પણ નાશ કર્યો. તેમણે મથુરાના શ્રીકૃષ્ણ મંદિરનો પણ વિનાશ કર્યો. માણસે મૂર્તિ પૂજા ન કરવી જોઈએ એમ તેઓ માને છે. તેઓ દુનિયાભરમાંથી મંદિર નાબૂદ કરી નાખવાના વિચાર ધરાવતા હતા. તેઓ પોતાના મૂર્તિ પૂજા વિરોધી વિચારોને છેવટ સુધી વળગી રહ્યા. તમે મક્કા શરીફ જઈને જુઓ, ત્યાં સંગે અવસદ નામનો એક કાળા રંગનો પથ્થર છે. હજ કરવા જનારા, કાબા જનારા કે મક્કા મદીના જનારા પ્રત્યેક મુસ્લિમે તે પથ્થરની આગળ ઘૂંટણ ટેકવીને ચુંબન કરવું પડે છે. જો તેમ ન કરે તો તેમની હજ યાત્રા વ્યર્થ ગણાય છે. તેમની પ્રાર્થના, ઇબાદત નાશ પામશે એમ મનાય છે. આપણે આપણા ગોળ મટોળ શિવજી બનાવ્યા છે અને શાલિગ્રામજી બનાવ્યા છે, તો તેમણે લાંબો પહોળો પથ્થર ગોઠવ્યો છે. આમાં મૂર્તિ પૂજાથી છુટકારો ક્યાં મળ્યો? એમ કોઈને મળી પણ ન શકે. આર્ય સમાજીઓ પણ મૂર્તિ પૂજાનો વિરોધ કરે છે. તેઓ મૂર્તિ પૂજામાં માનતા નથી. તેમ છતાંય તેમણે સ્વામી દયાનંદની મૂર્તિની સ્થાપના કરી છે. આપણે જો સ્વામીજીની એ મૂર્તિ ખસેડી લઈને તેમનું અપમાન કરીએ તો તે શું તેમને ગમશે? ભલે રૂબરૂ ના બોલે તોય પાછળથી આર્ય સમાજીઓ ખૂબ ગાળો દેશે અને તમે અમારા સ્વામીજીનું અપમાન કેમ કર્યું એમ કહીને ઝઘડવા આવશે. આપણે તેમના ફોટા કે મૂર્તિ લાવીને તેમનું અપમાન કરીએ તો શું કોઈ આર્ય સમાજી તે સાંખી લેશે? નહીં સાંખે. તેને બહુ જ માઠું લાગશે. તે તમે તેના ચહેરા ઉપરથી જ જાણી જશો. આ શું છે? આ પ્રતિક પૂજા થઈ ગઈ. ભગવાન છે, કોઈ મંદિર હોવું જોઈએ કે પૂજા થવી જોઈએ એવું કશું કોમ્યુનિસ્ટો માનતા નથી.
તેઓ ભગવાન હોવાની વાતમાં વિશ્વાસ રાખતા નથી અને મૂર્તિ પૂજામાં બિલકુલ માનતા નથી. છતાં જો તેમનો લાલ ઝંડો ફાડીએ કે બાળીએ તો કોમ્યુનિસ્ટો તમે અમારા લાલ ઝંડાને કેમ બાળી નાખ્યો એમ કહીને લડવા આવશે. અરે ભાઈ, એ ઝંડો તમારો કોણ હતો? અમે પૈસા આપીને ખરીદ્યો હતો, અમે એને ત્યાં રોપ્યો હતો, અમે દિવાસળી ચાંપી છે, અમે એનું અપમાન કર્યું છે, આ બધું અમે જ કર્યું છે, એમાં તમારે શું લેવા દેવા? તેની ફરિયાદ કેવી? તો કહેશે, વાહ, લેવા દેવા કેમ નહીં? આ આંતરરાષ્ટ્રીય કોમ્યુનિસ્ટ પાર્ટીનો ઝંડો છે, તેને તમે બાળીને રાખ કરી દીધો. આમ કોમ્યુનિસ્ટો આપણી સાથે ઝઘડ્યા વગર નહીં રહે અને રાષ્ટ્રીય વિચારધારાના રંગે રંગાયેલા કોંગ્રેસીઓએ તો ઝંડા માટે કેટલી કુરબાની આપી હતી, કેટલા બલિદાન આપ્યા હતા. એ દિવસોમાં વિદ્યાર્થીઓ પટણા હાઈકોર્ટના મકાન ઉપર ઝંડો ફરકાવવા જઈ રહ્યા હતા ત્યારે સરકારે તેમની ઉપર પ્રતિબંધ મૂકીને કર્ફ્યુ લાદી દીધો. વિદ્યાર્થીઓ માન્યા નહીં. તેમણે કહ્યું, અમારા દેશનો ઝંડો હાઈકોર્ટ ઉપર તો ફરકાવીશું જ. વિદ્યાર્થીઓ આગળ વધતા હતા. સિપાહીઓએ કહ્યું, આગળ વધશો તો તમને ગોળીઓથી વીંધી નાખીશું. વિદ્યાર્થીઓએ કહ્યું, અમને વીંધી નાખો. એ સાત વિદ્યાર્થીઓ પટણામાં માર્યા ગયા, જેમનું સ્મારક આજે પણ ત્યાં છે. શાને માટે? ઝંડા માટે. ઝંડાથી શું ફાયદો? ઝંડો તો રૂપિયા બે રૂપિયાનો હતો. જીવ કેટલો કિંમતી હતો. તેમણે ઝંડા માટે જીવ શું કામ ગુમાવ્યો? એક ઝંડા માટે આવું મોટું નુકસાન શા માટે વેઠ્યું? વાત ઝંડાની નથી, તેની પાછળ જે ભાવનાઓ રહેલી છે, આપણી જે માન્યતા કે પ્રતીક જોડાયેલા છે તેનું મૂલ્ય છે. આપણા મંદિરોમાં સ્થપાયેલી મૂર્તિઓ જેમને આપણે માથે મૂકીને સરઘસો કાઢીએ છીએ તે ગીતા કે ભાગવતના ગ્રંથો, જેની સામે માથું નમાવીએ છીએ તે ગુરુ ગ્રંથ સાહેબ, જેનો આપણે વરઘોડો કાઢીએ છીએ તે વેદના ગ્રંથો, આ બધી આપણી પ્રતીક પૂજા છે અને તે ખૂબ જરૂરી છે. હું તો પ્રતીક પૂજાનો હિમાયતી છું. મેં જિંદગીભર પ્રતીકોની સ્થાપના કરી છે. ગાયત્રી તપોભૂમિમાં પણ કરી છે. ત્યાં ગાયત્રી માતા બિરાજમાન છે. અમે જ્યાં રહેતા હતા તે અખંડ જ્યોતિ કાર્યાલયમાં પણ દીવા અને ગાયત્રી માતાની છબીના રૂપમાં પ્રતીકો સ્થપાયેલા છે જ. પરંતુ હું કેટલીય વાર આ વસ્તુઓ બાબતે તમને ખરું ખોટું સંભળાવું છું. આવું કેમ કહું છું? કેટલીય વાર પ્રતીકોની મજાક શા માટે ઉડાવું છું? હું આવું વારંવાર કરું છું અને કહું છું કારણ કે તમે લોકોએ પ્રતીકોને જ સર્વસ્વ માની લીધા છે. પ્રતીકો જ સર્વસ્વ નથી. તે તો રેલવે લાઇન પાસે ઊભેલા સિગ્નલ જેવા છે, જે આપણને દિશા સૂચન કરે છે. જો તમે મૂર્તિ જ શક્તિશાળી છે તેમ માનીને ચાલશો તો તે મને નહીં ગમે.
તો હું તમને ગીતાના પુસ્તકની રીતે સમજાવીશ. શ્રીકૃષ્ણ ભગવાને અર્જુનને આપેલું વિરાટ જ્ઞાન આપણે ગીતામાં બાંધી રાખ્યું છે. ગીતાના પુસ્તક તરીકે ઓળખાતી અઢી આનાની ચોપડીમાં કેદ કરી રાખ્યું છે. ગીતામાં તો જ્ઞાનનો ભંડાર ભરેલો છે, પરંતુ જો તમે કહેશો કે ના જી, અમારે જ્ઞાન સાથે કાંઈ લેવા દેવા નથી, અમે તો માત્ર તે પુસ્તકની જ આરતી ઉતારીશું, એના જ ગુણગાન ગાઈશું, એની જ આરાધના કરીશું અને એને જ દીપ ધૂપ કરીશું, શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને જે જ્ઞાન આપ્યું હતું તેની સાથે અમે કોઈ સંબંધ નહીં રાખીએ, તો હું તમારાથી નારાજ થઈને એમ કહીશ કે તમે ગીતાના મૂલ્ય અને મહત્વને બરાબર સમજ્યા નથી. તમે તો તેને એક રમકડું સમજી બેઠા છો. હું ઈચ્છું છું કે મેં સમજાવેલી બાબતોનો અર્થ તમારા મગજમાં ઉતરે. જો તમે એમ કહેશો કે બદ્રીનારાયણવાળા શ્રીકૃષ્ણ ભગવાન ખૂબ શક્તિશાળી છે, તેના આધારે અમને વૈકુંઠ મળશે અને ત્યાં વૃંદાવનમાં વસતા શ્રીકૃષ્ણ નકામા છે, તેમનામાં કોઈ તાકાત નથી, પણ બદ્રીનારાયણવાળા ભગવાનમાં ખૂબ તાકાત છે, તો હું એમ કહીશ કે તમે મૂર્તિ પૂજાનું મહત્વ કે રહસ્ય જાણતા જ નથી. શ્રીકૃષ્ણ ભગવાન ચાહે વૃંદાવનમાં કે બદ્રીનારાયણમાં કે તમારા મકાનમાં ભલે ગમે ત્યાં સ્થપાયેલા હોય, બધા એક જ ઈશ્વરના પ્રતીકો છે. મથુરાવાળા નબળા છે અને વૃંદાવનવાળા શક્તિશાળી છે એમ તમે કહેશો તો તે તમારી અંધ માન્યતા છે. બધી મૂર્તિઓ ભલે ગમે ત્યાં સ્થપાયેલી હોય, તે સઘળી ભગવાનના એક જ રૂપ શ્રીકૃષ્ણની યાદ આપે છે. બસ, વાત પૂરી થઈ ગઈ. જો તમે મૂર્તિઓમાં તાકાત છે એમ માનવા લાગશો તો શું થશે? તો પછી એ પૂતળા પ્રેમ થઈ જશે. મોહમ્મદ સાહેબે મૂર્તિ પૂજાની સામે આંદોલન ચલાવ્યું હતું. મોહમ્મદ સાહેબ તો શું, બીજો કોઈ પણ પૂજા કરવાની ના પાડતું નથી. મોહમ્મદ સાહેબે કહ્યું કે આ બધી વાહિયાત વાતો છે. તમે લોકો જુદી જુદી મૂર્તિઓ રાખો છો, પણ ભગવાન તો એક જ છે. આટલા બધા તે કંઈ ભગવાન હોતા હશે? આ તમે ખોટો વહેમ રાખી રહ્યા છો. બાળકોને જીબાહ હલાલ ના કરવા જોઈએ. બાળકોને જીબાહ ના કરીએ તો મૂર્તિ ખાશે શું? સારું, તો એક કામ કરો, બકરીનું બલિદાન આપો, ઊંટનું આપો, ગાયનું આપો, પણ બાળકોને હલાલ ના કરો. મોહમ્મદ સાહેબે પોતાની રીતે કામ કર્યું હતું. એ જમાનામાં મોહમ્મદ સાહેબ મૂર્તિ પૂજાની વિરુદ્ધ હતા, પણ તે મૂર્તિ પૂજા કોઈ બીજા જ પ્રકારની હતી, મારા તમારા જેવી નહોતી. આપણા જેવી મૂર્તિ પૂજાનો તેઓ ક્યાં વિરોધ કરતા હતા?
મૂર્તિ પૂજાનો કોઈ વિરોધ કરી જ ના શકે. દુનિયાભરમાં મૂર્તિ પૂજા થતી હતી, થાય છે અને થતી રહેશે, પરંતુ હું મૂર્તિ પૂજાનો વિરોધ જરૂર કરીશ, તેની મનાઈ ફરમાવીશ અને તે અંગેના તમારા વહેમને દૂર કરીશ. તમારી શ્રદ્ધાને ઢંઢોળીને દુનિયાભરમાંથી વહેમને નાબૂદ કરીશ. પરંતુ ક્યારે? જો તમે અમુક જગાનો પથ્થર કે મૂર્તિ ખૂબ શક્તિશાળી છે એમ માનીને ચાલશો તો, તમે તેને કપડાં પહેરાવશો, છત્ર ચઢાવશો અને તે તમારા અમુક કાર્યો કરી દેશે એવું માનશો તો. મને આવી બધી વાતો સમજાતી નથી. આની પાછળનું રહસ્ય કે કારણ એટલું જ છે કે આ બધી જ બાબતો આપણને એવું ભાન કરાવવા માટે છે કે સર્વશક્તિમાન ઈશ્વર સૌના હૃદયમાં રહેલો છે. આપણે શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરમાં જરૂર જવું જોઈએ, પ્રણામ કરવા જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ, પરંતુ આપણા એ પ્રણામ પેલા પથ્થર માટે નથી. આપણા પ્રણામ આજથી પાંચ હજાર વર્ષ પહેલાં દુનિયામાં આવીને આપણને નવી વિચારધારા આપીને જતા રહેલા ભગવાન માટે છે. આમ છતાં આપણે એ મૂર્તિને પ્રણામ અને પ્રાર્થના કરીએ છીએ, કેમ કે ત્યાં આપણી શ્રદ્ધાનું કેન્દ્ર રહેલું છે. આખા જગતમાં વસતા ભગવાનનું પ્રતીક એ મૂર્તિમાં છે. હું વારંવાર મૂર્તિ પૂજા કે પ્રતીક પૂજા બાબતે તમને ટકોર કર્યા કરું છું, વારંવાર તમારી નિષ્ઠાને ડગાવી દઉં છું. હું જે કહી રહ્યો છું તેને સમજવાનો પ્રયત્ન કરો. તમે માત્ર પ્રતિમા કે મૂર્તિને જ માન આપશો તો એનાથી કાંઈ ભલીવાર વળશે નહીં. આપણા ઘરમાં જો આપણો તિરંગો, રાષ્ટ્રધ્વજ લગાડેલો હોય તો તે દર્શાવે છે કે આપણે કેટલા મોટા દેશભક્ત છીએ. જો તમે દેશભક્ત છો તો શું તમને ભારતભરમાં ફેલાયેલી અગવડો અને મુશ્કેલીઓથી દુઃખ થાય છે ખરું? ના સાહેબ, અમને વળી શેનું દુઃખ થાય? તમે તમારા ઘરની ખુશાલીમાં બીજાને ભાગીદાર બનાવો છો ખરા? ના સાહેબ, અમે અમારા સુખમાંથી કોઈને શું કામ ભાગ આપીએ? અમે તો દેશભક્ત છીએ. અમે દેશભક્ત કેમ છીએ? કારણ કે અમારા ઘરમાં તિરંગો છે. તિરંગો ઝંડો એ આપણી દેશભક્તિના પ્રદર્શનનું નહીં, પરંતુ આપણા મનમાં રહેલી દેશદાજનું પ્રતીક છે. મિત્રો, મૂર્તિઓ આપણે જે ભાવનાઓને, જે વાતોને આપણા મનમાંથી કાઢી નાખીએ છીએ, વારંવાર ભૂલી જઈએ છીએ, એ બધી બાબતોને આપણા વિચારોમાં પરોવવાનું પ્રતીક છે. જે વાતો, જે વિચારધારા, જે પ્રેરણા કે પ્રકાશ ભગવાન શ્રીકૃષ્ણ સાથે, શંકરજી સાથે, ગણેશજી સાથે, શ્રી રામચંદ્રજી સાથે કે માતાજી સાથે સંકળાયેલા છે, તે તમામ ઉમદા વસ્તુઓ એમની મૂર્તિને જોઈને આપણા મનમાં જાગૃત થવી જોઈએ.
જો એ મૂર્તિઓ કે પ્રતીકો આપણી ભાવનાને જાગૃત કરતા હોય તો હું એમનું સ્વાગત કરીશ, પ્રણામ કરીશ, તેમના મહત્વને સ્વીકારીશ, ગામે ગામ તેમના મંદિરો બનાવીશ, તેમનો જય જયકાર બોલાવીશ. મિત્રો, પ્રતીકો એ આપણા માધ્યમો છે. માધ્યમ કેવળ એટલા માટે જ છે કે તેની સાથે જે મૂળ પ્રેરણા અને પ્રકૃતિ સંકળાયેલી છે તેનાથી આપણે માહિતગાર રહીએ અને તેને આપણા હૃદયમાં સ્થાન આપવાની કોશિશ કરીએ. માત્ર હૃદયમાં સ્થાન આપીએ એટલું જ નહીં, પરંતુ એને આપણા જીવનનું એક અંગ બનાવીએ. પ્રતિક પૂજાનો આદર્શ અને મૂર્તિ પૂજાનો હેતુ આ જ છે. હવે હું ગાયત્રી માતાનું પ્રતીક ઘેરે ઘેર સ્થાપવા માંગુ છું. આપણે માનવતાના અનુયાયી બનવું જોઈએ અને નારી પ્રત્યે શ્રદ્ધાવાન તથા નિષ્ઠાવાન બનવું જોઈએ. એ બાબતની પ્રેરણા દરેક માણસના મનમાં સ્થાપિત કરવા ઈચ્છું છું. આપણે માનવતામાં શ્રદ્ધા અને નિષ્ઠા રાખવી જોઈએ. આ સઘળા પ્રતીકો આપણી ગાયત્રી માતા સાથે સંકળાયેલા છે. આપણે વિવેકશીલ બનવું જોઈએ અને વિવેકશીલતાને માન આપવું જોઈએ. આ તમામ સિદ્ધાંતો ગાયત્રી માતા જોડે સંકળાયેલા છે. જો કોઈ આ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને ગાયત્રી માતાનું પૂજન કરશે તો તેમની પ્રતિક પૂજા સાચી હશે, તે સાર્થક અને લાભદાયી નીવડશે, માનવ જાતનું કલ્યાણ થઈ જશે. એ જ મૂર્તિ પૂજાનો સાચો ઉદ્દેશ છે. પ્રતીકો બાબતની ઝંઝટની શરૂઆત આપણે જ્યારથી મૂર્તિને જ શક્તિશાળી માનતા થયા ત્યારથી થઈ છે. આપણે તેને ભોગ ધરાવીશું, આરતી ઉતારીશું તો તે આપણો ઉદ્ધાર કરી દેશે અને આપણને માલામાલ કરી દેશે એવું વિચારશો તો તમને કોઈ લાભ નહીં થાય. તમે હકીકતને સમજતા કેમ નથી? તમે મૂર્તિ પૂજા પાછળની વાસ્તવિકતાને જાણવા સમજવાનો પ્રયત્ન કરો. ગાયત્રી માતા એ આપણી ભારતીય સંસ્કૃતિનો આત્મા છે, આપણો પ્રાણ છે અને ચારેય વેદોની જનની છે. તેના એક પ્રતીકને લઈને આપણે સમગ્ર હિન્દુ સમાજને એક નેજા હેઠળ એકઠો કરી શકીએ એમ છીએ. હવે હું દેવી દેવતાઓના માધ્યમથી, સંપ્રદાયોના માધ્યમથી અને ધર્મગુરુઓના માધ્યમથી હજારો અને લાખો વિભાગોમાં વહેંચાઈ ગયેલા હિન્દુ સમાજનું, હિન્દુ ધર્મનું પુનર્ગઠન કરવા માંગુ છું. સમગ્ર હિન્દુ સમાજનું કોઈક ને કોઈક પ્રતીક તો હોવું જ જોઈએ. સૌને એકત્ર થવા માટે કોઈ એક સર્વમાન્ય સ્થળ તો હોવું જ જોઈએ.